જો જો હાલ તો કહી દીધો, રાંધવા બાંધી નાખે છે. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. જો આપણે જાગીને શિરાવીને, જો આપણે શિરાઈ લીધું છે ને, જો આપણે ફળિયામ સીવે તરીને તગારામ તમે જીવડા જુઓ. જો અડધા તળિયા છે ને અડધા જે ઉપર જીવે છે. ને રાતે મિત્રો એટલા જીવડા આવ્યા હતા ને આખી ઓસરીમાં આમ પથ્થારી ઘરમાં ગીરી જતા, ગલો પી એટલા હતા. પછી એક ગલો બંધ કરી દીધો હતો. રોજ એટલા આવેલા જીવડા છે ગંધારા, ગંધાય બહુ. તમે ખાલી આમ જરીક પગ દેવાઈ ગયો ને તો ગંધાય. પછી આપણે એમાં પાણી નાખી દીધા. હવે આપણે હમણાં ઉકાળામાં નાખી દઈશું. હું જીવડા આવ્યા એની વાત જવી, એટલા જીવડા આવ્યા હતા ને જીવડા તો બહુ ગંધાઈની વાત જાય. પછી મેં તગારે ખાઈને વાળીને ઉપડામાં ઠોકી દીધા, એટલે ઉડ ઉડ ન કરે. હું બીજા એમ તો ઘણા ઉડતા હતા, દિવસે વ્યા જાય કે રાતે જ આવે. જો આજ તો ઝાકળ એટલો આવ્યો જો. હાલો તમને આમ જઈને દેખાડું. ઝાકળ કાલે આવ્યો ને કાલે માપે હતો, આજ તો વધુ આવ્યો છે. હતું પલળવા મળ્યું પાંદડા પાંદડા હતું રહી ગયું હતું. જો એ રીતે દેખાતો હશે તમને જો વ્લોગમાં. ઘણો ઝાકળ આવ્યો છે. હું ચાલો બીજું તો આપણે કાંઈ કામ નથી. આ જો ગોપાલ લગભગ ભણવા નથી ગયો, મજા નથી એવું કહેતો હતો. હમણાં એ આપણે ગયા ત્યારે હમણાં એ પાસે આવીશ તો તમને વ્લોગમાં દેખાડીશ. કાલે ઘંટે વિડીયોમાં આગળ બના રહીજો. ફાઇનલી મિત્રો જો આપણે મકાઈ વાઢવા આવ્યા છે, ઢોરને મેં નીણ નાખી દેવી. ઝાકળ તો એ ઉડવાની જ. જુઓ મકાઈ તો હાવ હું જ ગઈ છે ને બગડી ગઈ છે. હું હવે વાટીને અહીંથી ખૂટવાડી દેવાની છે, પછી ક્યાંક હોવાય જાય એટલે હું જો એટલી રહી છે, તો એટલી આપણે લઈ નાખશું અહીંથી ફરતી ફરતી ને સાંજે કોરી લઈશું એટલે હું પૂરી થઈ જાય ને પછી કાંક વાવવાની છે કે ખબર નથી. મકાઈ લગભગ વાવવાની છે કે હજાર વાવવાની છે. હું પછી એમાં હાથે હાકીને વાવી દઈએ ને સનિયાડા ઓલ્યા રાત દૂધે સનિયાડા, નાના સનિયાડા દાતા હેડ દઈએ, ડાપ મારી દઈએ એટલે થઈ જાય મસ્ત. હું જો હાવ બગડે જ ગઈ છે, પાણી ભરાતું હોય તો તો હેરી હેરી વાટ લેવી આપણે. હું ચાલો આપણે મકાઈ વાઢીને ઢોરને નીણ નાખી દેવી અત્યારમાં. ફાઇનલી મિત્રો જો આપણે જીગ્નેશ સનિયાડો હાકે અને વેવા છે. જીગ્નેશ સનિયાડો કઈ રીતે હાકે તમે જોઈજો. જો હમણાં એ પાછળ બે છે ને સનિયાડો રીતે હેલા રાખે, જોજો તે. જો હમણાં ગેરમાં નાખે છે. જો જો હાલ તો કહી દીધો, રાંધવા બાંધી નાખે છે. આ રીતે કેમ નાખશો હે?
આ રીતે આ બેહવું ન પડે એમ.
એક પેલું ઓછું જોયું, કોઈ છે નહીં એકલો.
આગળ આગળ જો રાંધવા બાંધી દીધા ભાઈ. કોઈ છે કોઈ છે ને એટલે હાલ તો કરી દે, પછી રાંધવા બંધ જાય, જેને પાસે ખેવું હોય તો ખેઈ નાખે. હું જો આ કહીએ આવું છે કા? જો પાંચ છે.
આથી કેટલું પડે?
હા જો હાથી હાક તો કોઈ નહીં, એનો બેસી ગયો છે. અને આગળ હાથી કેમ ઢાંઢા કેમ રાઈસ નાખ્યું એમ રાઈસ નાખી દીધી છે. જીજ્ઞેશ ધંધા જાવ હોય મગજમાં ન એવું મગજ માણે. હું જો બે ત્રણ કલાક છે ને કઠણ થઈ ગયું એટલે મકાન ક્યારો છે એમાં હાકે છે.
હાલ વાડીએ.
ક્યારનો આકો તો મેં કે હવે પા આટો મારવી ને વલોક જીગ્નેશ ને ઉતારવી. હું જો જો જેલ પા એક વાર જાય, એલ પા તાણે ઢાંઢા ગોળે એટલે પાછું હરખું સડે જાય. હું ચાલો ઘડેક આપણે જીગ્નેશ આ ઘડેક એવું લાગે બેસું, નકર તો એની રીતે હાકે છે, નકર પછી આપણે વ્યા જઈશું વાડીએ. ફાઇનલી મિત્રો જો આપણે ગોપાલની વાડીએ બે આવ્યા છે. ગોપાલ તો ઘરમાં હું તો હે જો ધીરે ધીરે આવડે છે પણ ખબર નથી. અને વલોગ મેં ચાલુ કર્યો એ કેમ કે તાવ આવી ગયો એટલે દવા લઈને આવ્યો છે, એને ભણવા નથી ગયો એટલે મેં કાલે વલોગમાં ઓછો લીધો. હું હું તો છે એટલે મેં કીધું ખાલી દેખાડ દઉં પછી આપણે તો એવી એ જે હું તો દેશે હમણાં આવ્યો ત્યારે હું તો મેં વલોગ ચાલુ કરું. ગોપાલ વાળે ફૂલડા જોવો તમે, લાલ ઘુમસ છે એકવાર આ આ ફૂલડા જોવો તમે. આ તો ઓછા થઈ ગયા તોય, નકર તો કાંઈ હતા વરસાદના તેથી આપણે વલોગ ન ત્યારે તો કાંઈ હતા, હેઠે પથ્થરી થઈ ગઈ હતી ને આયલા સાઈડે તે એટલા ને જો કેવા છે એમ મસ્ત ફૂલવાડી હે ને ગુલાબી એટલા હે. આ થોડાક માપે ઉઘડ્યા છે ને પેલા તો બહુ ઉઘડતા હતા. જો અહીંયા ત્યાં લાલ ફૂલડા ગુલાબ જો જો આલ પાસે ફીરતા આગળ ગુલાબ જ છે. ગલ આવડો મોટો થઈ ગયો છે. આલ પાસે એક ગુલાબ જો પેલા અહીંયા હતું એ પણ સોંપી દીધું, તમને ખબર છે ઓલી વાડે સોંપી સીતાફળનું એ પાસે સોંપી દીધું. હું આ વચમાં નડતું હતું એટલે હું અને તળ નાખ્યું એટલે કાઢ નાખ્યું ત્યાંથી. ચાલો ઘડીક આપણે હવે ગોપાલ પાસે જ નહીં એટલે હું એકલો બેસ ને પછી હમણાં મારી વાડી કોઈ વ્યો જાય કે કામ તો છે ને આખો દી કાલથી કાંઈ કામનું વિચારવાનું કાંઈ એના દવા છાંટવાની હોય તો લગભગ કાલ કપામાં દવા છાંટવાની છે, આજ તો નહીં છાંટવી, કાલ છાંટી દઈશું. ફાઇનલી મિત્રો વાગી જશે બાર ને જો આપણે મસ્ત મજાનો બપોરો કરી લીધો હોય. બપોરો કરીને તો આપણે ઢોર બાજુ વ્યા છે, ઢોરને ને નાખી દીધી હુકલ, એક ને હુકલ કરવી પડે નકર પાણી નો પીવો. તો હવાનું પાણી અત્યારે પાયું પણ પીધું ને મકાઈ ખાધા એટલે પાણી ન પીવું. હું હુકલ નાખી છે ને એટલે હવે પાણી પીશે ખાઈને પીશે હમણાં આપણે બે અઢી વાગ્યા પાઈ લઈશું ને પછી પાછી આપણે મકાઈ નાખશું. મકાઈ તો ખૂટવાડવાની છે એટલે છે, પછી કાંઈક વાવવાનું થાય. તો તડકો અત્યારે હતો, વાદળા થવા મળ્યા છે ને તડકો એવો છે ને ગરમી થાય છે ને લાઇટ નથી. કાંઈ કાંઈક આપણા કામ ન હોય ને ત્યારે હું હોય ને ત્યારે લાઇટ ન હોય. હું અત્યારે હવે બે ત્રણ વાગ્યા લગ્ન હોય રહે તો હાલે, કાંઈ કામ છે નહીં, ત્યારે લાઇટ ન હોય એટલે તો ઘરમાં કાંઈ રહી ન હોય, બહાર તડકો લાગે. હું પૂછવા તો ખાટલે તો એમ તો એટલે એટલે પવન આવશે. હું ચાલો આપણે હવે ઘડીક સુઈ જઈએ પછી જાગીને મળવી.
A few moments later.
Finally મિત્રો વાગી જશે સાડા ત્રણ ને જો આપણે જાગી જશે ને જાગીને જો આપણે મકાઈ વાટવા હાલતા થઈ જશે. તો સલાખો લઈ લીધો હે એટલે બગાડવીને શું કેમ કે હા ઓલી થઈ ગઈ છે એટલે બળે ને એમ ના કરો. મને ડોકાને બોકા ને બળે એટલે હું સલાખો લઈ જાઉં ને કાં ગમે કાંઈક એવું લઈ જાઉં, હું કાંઈક ભારો બાંધી લઉં સલાખા પછી માથે લઈ લેવી. જો એક એક સાઈડ થઈ રહી છે ને ઊભી છે ને બાકી ઓઇલ પહોળે ઊભી છે. આ તો વાડે જ પડી ગઈ છે. તડકો બહુ છે, અહીંયા પોજો વખત પરસેવો વળવા મળ્યો તો તડકો બહુ છે ને કાંઈ પવન તો કાંઈ છે નહીં. જોવો તમે કાંઈ ઘા વાટીને વ્યાજ આવી અત્યારે થોડીક નાખી દેવી ને પછી સાંજે કોરી પાછી આપણે વાટે જઈશું. ફાઇનલી મિત્રો જો આપણે ગોપાલની વાડીએ વ્યવા છે મસ્ત મજા નાહી ધોઈને તૈયાર થઈ એટલે મકાઈ વાળો થોડો ધૂળ વાળો બગડે એટલે નાહી નાખ્યો, કપડાં એને પહેરી લીધા. હું ગોપાલ જો ખાય છે. હું ખાશો? હે હું ખાશો? સાન ટોસ ને એવું ખાવાનું હોય, રોટલો ખાવાનો નથી એવું છે ને? સવારમાં તો હું તો આવ્યો તો ઓલો ઉતારે ખબર છે તને? ઓલો ઉતારી લીધો તો ઘરમાં જો ખાલી જરીક જ દેખાડ્યો તો ભાઈ ઉતારીને પછી હાલ બે હું પછી આમ ફળજા મેં ગયો તો તું હું તો બે વાર આવ્યો હતો. અત્યારે મેં મકાઈ વાળીને પાછો જાવ હવે મેં કે જાગ્યો હોય ને હવે તો અત્યારે ખાય છે સાન ટોસ ને એવું ખાય છે પંખા હેઠે જાગ્યો હોય છે, તાવ આવી ગયો એટલે હું હવે આજ તો કોમેડી વિડીયો સાંજે કોરો આવો બનાવીશું. હું તડકો મોળો પડે ને ત્યારે બનાવી, તડકાનું બારું ન નીકળાય. હું બહાર તડકો એવો જો કેમ કે અમારે કાં જવામાં જવાનું હોય કાં બધાને કોઈ જવાનું હોય, બહુ મજા નથી એટલે આ એક જ બનાવી નાખ્યું. હા દે એવું તમને ખબર હોય કાંઈ કાં બનાવી નાખી પછી તાત્કાલિક અપલોડ કરી દેવી. હાલો આપણે ઘરે કાંઈ ગોપાલભાઈ બેસવી. ફાઇનલી મિત્રો જો આપણે વાડીએ બે આવ્યા છે ને ગોપાલે જો મસ્ત મજાનો નાય ધોઈને તૈયાર થઈને બે આવ્યો છે વિડીયો બનાવવા. કા ગોપાલ એકાદી બનાવી નાખ્યો. હવે થોડુંક રાગે આવી ગયું, દવા પીધી રેશન દીધું છે દીધું હતું ને એટલે થોડુંક રાગે આવી ગયું. હું જો ઘોડી ઠોકી દીધી હે ના ટાંગો તો મવડાઈ ગયો હે આનો અને અટકાડેલ છે હાટીકડું ભરાઈને જો રડે એવું કરવાનું હોય. હવે જવા દે જાય એક લેતા આવીશું. કા ગોપાલ માયા કંઈક લેવું હોય ને એકલું અહીંયા રાખવાના હોય, ક્યાં રાખવાના? ના નો અહીંયા હોય માથામાં હોય.
ના નો હોય, ના નો હોય.
માયક લેવું છે કેવું સારું આવે તમે તમને ખબર હોય તો કોમેન્ટ કરજો તો આપણે એ લઈશું. કેટલાક બજેટમાં લેવું છે?
કેટલા?
ત્રણે હજાર લગનનું આપણે લઈશું તો સારું હોય તો કોમેન્ટ કરજો અમારા, કેમ કે માર્કે વિડીયો બનાવતા હોય, ગાડીનો અવાજ આવતો હોય, પવનનો અવાજ આવતો હોય એટલે જોઈશે તે. કા ગોપાલ, અત્યારે તેમનો રોડ આવી છે એવી ને આપણે ઓનલાઈન મંગાવીશું કાં ખુદ લેવા આવીશું ગમે ના કાં. ચાલો અત્યારે તો આપણે કોમેડી વિડીયો બનાવી નાખ્યો, અહીંયા કે અવાજ આવતો નથી તો સકલાનો અવાજ આવે એ કાંઈ દેખાય નહીં કા. ચાલો આપણે કોમેડી વિડીયો બનાવી નાખ્યું એક. ફાઇનલી મિત્રો જો આપણે કોમેડી વિડીયો બનાવી નાખ્યો છે ને, કોમેડી વિડીયો બનાવીને હું આપણે મકાઈ લેવા હાલતા થઈ ગયા છું સલાખો લઈને, એટલે હા લેવા હાટું છું. બપોર પછી આપણે હુકાલ નાખી હતી, મકાઈ થોડીક નાખી હતી એને પછી હવે સાંજે નાખવાની, અત્યારે થોડીક નાખી, બાકી તો રાતે નાખવાનું એટલે વાહ વાટ લેવી હું. ચાલો જો દી આથમી ગયો હે, જો કોમેડી વિડીયો બનાવતા અપલોડ કરતા હતા એટલે પછી દિયા છું પછી આખો બને એટલે મેં નીણ તો ના ઘડીક વાટતા થાય એટલે મેં કીધું હારો અપલોડ કરતા જ આવી હું. ચાલો આપણે હવે મકાઈ વાટ લેવી. જો આપણે મકાઈ વાઢીને વ્યાવા છે, જો આપણે હવે ઘડીક ધાવમાંથી બેહવા જઈશું. તમને ખબર હોય આપણે સાંજે ખોરા ધાવમાંથી તો હોય બી વિડીયો અપલોડ કરતા હોય. આજ તો હાલતા હાલતા મકાઈ વાટતો હતો ને, બ્લોગ ચાલુ નથી કર્યું, પહેલાં અપલોડ કરી દીધો હું. રોજ એવું ટાણું થાય એટલે અપલોડ કરી દેવાનું. ક્યારેક પાંચ દસ મિનિટનું મોડું થાય, આપણે કાંઈ કામ હોય, ખેતીનું કામ કર્યું એટલે એમાં ન હાલે. હું આડાવડું કામ હોય ત્યારે મોડું થાય, બાકી તો ટાઈમે આવી જ જશે. વ્લોગને વ્લોગને કોમેડી વિડીયો ટાઈમે આવી જાય. જો આપણે ધાવામાં બે હવે આવ્યા છે, જો હાવ શાંત વાતાવરણ થઈ ગયું. જો ફરી કે પવન પવન એ કાંઈ નહીં, વરસાદની વરસાદ આવે એવું એટલે આમ વાદળા છે નહીં, બે દી પછી લગભગ ચાલુ એવું લાગશે. હું અગાઈ છે તો આવશે, તે દી આખો દી આવ્યો હતો અને બીજે સારો પડી ગયો જે અમુક ગાય વધુ હોય ને અમુક ન હોય. હું ચાલો ઘડેક તો આપણે ધાવમાંથી બેસીશું ને વ્લોગને આજે અહીંયા પૂરો કરી દેવી. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા નવા વ્લોગમાં.